અરે, હદ થઈ ગઈ! શું આખી જિંદગી હવે સાસુ સસરાની સેવા જ કરતા રહીશું આપણે લોકો? અત્યાર સુધી મમ્મીજી સ્વસ્થ હતા તો બધું ઠીક ચાલી રહ્યું હતું. હવે મમ્મીજીએ ખાટલો પકડી લીધો છે. એમની સેવા પણ આપણે કરવી પડે છે. હવે ત્રણ દીકરા છે તો મા બાપનો બોજ પણ ત્રણેય ઉપર બરાબર પડવો જોઈએ ને? જ્યારે દરેક વસ્તુના ભાગલા કરી જ રહ્યા છીએ તો મમ્મી પપ્પાના રહેવાના પણ ભાગલા કરી જ લઈએ. મોટી વહુ અનિતા બોલી તો વચલી વહુ સુજાતાએ પણ તેનો સાથ આપ્યો. હા ભાભી, બરાબર કહી રહ્યા છો તમે. મમ્મી પપ્પાને રાખવાનો પણ ચાર ચાર મહિના માટે ભાગ કરી લઈએ. પહેલાં 4 મહિના તમે એમને રાખી લેજો. શરૂઆત તમારાથી કરીશું. આટલી વાત સાંભળતા જ મોટી વહુ ભડકી ગઈ અને બોલી, શરૂઆત મારાથી શું કામે? તું પણ એમને પહેલાં રાખી શકે છે ને? ત્યારે મોટો દીકરો સંજય બોલ્યો, અરે, હવે આમાં ઝઘડો કરવાની શું વાત છે? મારી વિજય સાથે પણ વાત થઈ ગઈ છે. એ પણ કાલે અહીં પહોંચી જશે. જે પણ નક્કી કરવું છે આપણે બધા કાલે જ કરીશું. જોકે હું તો કહું છું કે મમ્મી અને પપ્પાના નામની ચિઠ્ઠી બનાવી લઈએ. જેમના ભાગમાં એમનું નામ આવશે તે જ એમને પહેલાં 4 મહિના રાખશે. ઘરના ફળિયામાં આંટા મારી રહેલા ભૂપતભાઈ પોતાના દીકરા અને વહુઓની બધી વાતો સાંભળી રહ્યા હતા. પોતાના રૂમમાં આવીને પોતાની પત્ની મંજુબેનને કહ્યું, જોઈ રહી છે તું મંજુ? આ એ જ દીકરાઓ છે જે ક્યારેક નાનપણમાં એ વાતની ચિઠ્ઠી નાખતા હતા કે મમ્મીની સાથે કોણ સૂવા જશે. હવે આપણા તે જ દીકરાઓ આપણા બંનેના નામની ચિઠ્ઠી નીકાળશે કે કોના ભાગમાં આપણું નામ આવશે. એ આપને લોકોને પહેલાં રાખશે, કેમ કે કોઈ પણ આપણને રાખવા જ નથી માગતું. હવે શું આ દિવસ જોવો જ બાકી રહી ગયો હતો આ ઉંમરમાં? આમ પણ આ બંને દીકરાઓ અને વહુઓના ઝઘડા તો આટલા દિવસોથી જોતા જ હતા. હજી સુધી તો ફક્ત જમીન અને મિલકતના ભાગલા કરવાની વાતો ચાલી રહી હતી, પરંતુ એ બધાથી પણ આ લોકોનું મન ભરાણું નહીં, તો હવે પોતાના મા બાપને પણ ભાગીદારીથી વહેંચવા આવી ગયા છે આ દીકરાઓ. શું આ દિવસ માટે થઈને જ આપણે આ દીકરાઓને ઉછેરીને ભણાવી ગણાવીને પોતાના પગભર કર્યા હતા કે લગ્ન પછી આ દીકરાઓ પોતાની પત્નીઓની હામાં હા મેળવીને આપણું જીવન દુશ્વાર કરી નાખે? પોતાના પતિ ભૂપતભાઈની વાતો સાંભળીને મંજુબેન બોલ્યા, અરે, ચિંતા તો મને પણ ખૂબ જ થઈ રહી છે, પરંતુ જ્યારે આપણી જ સંતાન ખોટા મનની હોય તો આપણે શું કરી શકવાના છીએ? તમે ધીરજ રાખો, ભગવાન બધું જ બરાબર કરશે. કારણ વગરની ચિંતા ન કરો. હું તો પહેલાંથી જ બીમાર પડી ગઈ છું. જો તમને કંઈક થઈ ગયું તો તમારું ધ્યાન કોણ રાખશે?
વ્હીલચેર પર બેઠા મંજુબેન ચિંતાભર્યા અવાજમાં બોલ્યા, પણ મંજુ, મારાથી હવે આ બધું સહન નથી થઈ રહ્યું. હવે આપણા છોકરાઓ આપણા ભાગ્યનો નિર્ણય ચિઠ્ઠી બનાવીને કરશે? ખબર નહીં ભગવાને આપણા ભાગ્યમાં હજી બીજું શું શું જોવાનું લખ્યું છે. એટલું કહીને તેઓ ઉદાસ મનથી પલંગ ઉપર જઈને સૂઈ ગયા. અહીં હાલાતથી મજબૂર મંજુબેન પણ પોતાના આંસુઓને છુપાવતા પોતાના ભૂતકાળની યાદોમાં ખોવાઈ ગયા. અભિનંદન મંજુ, ત્રીજી વખત પણ તને દીકરો આવ્યો છે. હવે તો તારા ઘરમાં ધન દોલતની કોઈ કમી નહીં થાય. જેના ત્રણ ત્રણ દીકરા હોય એને તો ભવિષ્યમાં જલસા જ હશે. ત્રણેય દીકરાઓ એ વાત માટે લડશે કે મમ્મી પપ્પાને હું રાખીશ, હું રાખીશ. ત્રીજો દીકરો પેદા થવા પર તેમની નણંદે કહ્યું હતું. મંજુબેન અને ભૂપતભાઈને ત્રણ દીકરા અને વહુઓ છે. તેમનો મોટો દીકરો સંજય અને તેની પત્ની અનિતા, વચલો દીકરો અજય અને તેની પત્ની સુજાતા સંયુક્ત પરિવારનો જ એક ભાગ છે. આ બંને દીકરાઓ પોતાના પિતાજીનો ધંધો સંભાળે છે, જ્યારે ત્રીજો દીકરો વિજય બીજા શહેરમાં નોકરી કરે છે, જેના ખુશ્બુ નામની છોકરી સાથે 6 મહિના પહેલાં જ લગ્ન થયા છે. ભૂપતભાઈની મોટી વહુ અને વચલી વહુનું અંદરો અંદર જરાય પણ બનતું નહોતું. મોટી વહુ અનિતા જે પણ કામ કરતી તે વચલી વહુ સુજાતાને બિલકુલ પણ સારું લાગતું નહોતું અને સુજાતા કંઈ પણ કહેતી તો અનિતા હંમેશા તેની વાત કાપી નાખતી હતી. ઘણી વખત બંને વહુ રસોડામાં જ કૂતરા બિલાડાની જેમ ઝઘડવા લાગતી અને આખા ઘરને માથા ઉપર ઉપાડી લેતી અને એ વાતનો માર મંજુબેન અને ભૂપતભાઈને ભોગવવો પડતો, કેમ કે અનિતા અને સુજાતા બંનેમાંથી કોઈ પણ પોતાના વૃદ્ધ સાસુ સસરાને ચા નાસ્તો કે ખાવાનું દેવા સુધી પણ રાજી થતી નહીં. કેટલીક વખત તો બંને વહુઓ આખો દિવસ રસોડામાં પગ મૂકતી નહીં અને બહારથી જમવાનું ઓર્ડર કરીને મંગાવી લેતી હતી. પોતપોતાના પતિને પણ તેમણે કહેલું હતું કે બપોરે બહારથી જ જમવાનું ખાઈ લેજો અને બાળકોને પણ સ્કૂલ કેન્ટીનમાંથી ખાવા માટે રૂપિયા આપી દેતી હતી. દેરાણી જેઠાણીને એકબીજાનું મોઢું ન જોવું પડે એ કારણે પરિવારના બધા સદસ્યોને ઘરનું બનેલું જમવાનું પણ મળતું નહોતું. બાકી બધા લોકો તો બહારનું જમવાનું આરામથી ખાઈ લેતા હતા, પરંતુ મંજુબેન અને ભૂપતભાઈને ઘરનું જમવાનું જ પચતું હતું. પરંતુ કોઈને પણ આ વાતની નૈયાભાર પણ ચિંતા હતી નહીં.
મંજુબેન પોતે જ આ વૃદ્ધાવસ્થામાં રસોડામાં જતા અને પોતાના અને ભૂપતભાઈ માટે કંઈક હળવું સાદું જમવાનું, જેમ કે ખીચડી કે ઉપમા બનાવીને લઈ આવતા. એમાં પણ બંને વહુઓ રાડો પાડવા લાગતી, મમ્મીજી, રસોઈ બનાવ્યા પછી રસોડું કેટલું ગંદુ કરી નાખો છો તમે, હવે આ બધું કોણ સાફ કરશે? મંજુબેનની ઉંમર થઈ ગઈ હતી અને ઉપરથી શરીરને પણ બીમારીઓએ ઘેરી લીધું હતું. ડૉક્ટરે આરામ કરવાની સલાહ આપી હતી, પરંતુ જ્યારે બંને વહુઓ સાસુ સસરાને જમવાનું આપવાની જવાબદારીથી હાથ ખેંચી લેતી તો તેમને જ પોતાની જવાબદારી જાતે ઉપાડવી પડતી હતી. મંજુબેન અને ભૂપતભાઈનો પરિવાર તેમના બાપદાદાના મકાનમાં જ રહેતો હતો. ભૂપતભાઈ તેમના પત્ની મંજુબેનની સાથે ગ્રાઉન્ડ ફ્લોર પર રહેતા હતા, જ્યારે બંને દીકરાઓ અને વહુઓ ઉપરના માળ પર બનેલા પોતપોતાના રૂમમાં રહેતા હતા. આમ તો આ મકાન એટલું મોટું હતું કે બંને વહુઓને ઉપરના રૂમમાં રહેવાની જરૂરત પણ હતી નહીં. મકાનના નીચેના રૂમ પણ ખાલી પડ્યા રહેતા હતા, પરંતુ એકેય વહુ નીચે રહેવા માટે તૈયાર થઈ નહીં, કેમ કે સાસુ સસરાનો રૂમ નીચે જ હતો અને તેમને મળવા માટે કોઈને કોઈ સગા સંબંધી ક્યારેક ક્યારેક આવી જતા હતા. ઉપર રહે તો તેમને મહેમાનોને ચા નાસ્તો પણ નહોતો કરાવવો પડતો. તે બંને જાણતી હતી કે જે પણ નીચેના રૂમમાં રહેશે તેની આઝાદી ખતમ થઈ જશે અને કોઈ પણ પોતાની આઝાદીને ખોવા માગતી નહોતી. બંને વહુઓને બહાર હરવું ફરવું અને બહારનું જમવાનું પસંદ હતું, એટલા માટે ઘણી વખત ઘરમાં જમવાનું બનતું નહીં. આ વાત ભૂપતભાઈને અંદરને અંદર કચોટતી રહેતી હતી કે પત્નીના બીમાર હોવા છતાં પણ તેને જ ઘરનું કામ અને રસોડાનું કામ કરવું પડે છે. એટલા માટે વહુઓની આ હરકતોથી કંટાળીને એક દિવસ ભૂપતભાઈએ પોતાના બંને દીકરાઓને બોલાવીને કહ્યું, સંજય, અજય, તમે બંને જાણો જ છો કે તમારી મમ્મીની તબિયત ઠીક નથી રહેતી અને તમારી પત્નીઓ ઘણી વખત બહાર જતી રહે છે, જેથી તેમને રસોડામાં જમવાનું બનાવવું ન પડે અને ઘરનું બધું કામ ન કરવું પડે. પરંતુ આ વાત બિલકુલ પણ બરાબર નથી. જો બંને વહુઓને એકબીજા સાથે બરાબર બનતું નથી તો તેઓ ઘરનું કામ વહેંચી લે. સવારની રસોઈ સુજાતા સંભાળી લે અને સાંજની રસોઈ અનિતા. પરંતુ આવી રીતે રસોઈના કામથી બચતા રહેવું એ ક્યાંની અકલમંદી છે?
પિતાની વાત સાંભળીને બંને દીકરાઓએ પોતપોતાની પત્નીને સમજાવવાની કોશિશ કરી. પહેલાં તો બંને આ વાત સમજવા માટે તૈયાર જ હતી નહીં, પરંતુ 2-3 દિવસ પછી જ્યારે બંને દીકરાઓની તબિયત બહારનું ખાવાનું ખાવાના કારણે એકી સાથે ખરાબ થઈ ગઈ, એટલે બંને વહુઓએ ઘરનું કામ વહેંચી લીધું. સુજાતા સવારની રસોઈ બનાવતી અને અનિતા રાતની, જેથી બંનેને રસોડામાં એકબીજાનું મોઢું પણ જોવું ન પડે. સવાર અને સાંજ બંને સમયનું જમવાનું હવે તેમને સમય પર મળવા લાગ્યું હતું, પરંતુ પ્રેમ અને સન્માનની સાથે નહીં. બંને વહુઓ સાસુ સસરા સાથે વાત કરવી પણ પસંદ કરતી નહોતી. એક દિવસ મંજુબેને પોતાની નાની વહુ સુજાતાને ફક્ત એટલું જ કહ્યું કે, સુજાતા, આજે જમવામાં મીઠું થોડુંક વધારે હતું. મને બીપીની તકલીફ છે તો મીઠું થોડુંક ઓછું નાખતી જજે. મંજુબેનના આટલું કહેવા પર સુજાતાએ ઘરમાં તાંડવ મચાવી દીધું અને બોલી, મમ્મી, તમે એક કામ શું કામે નથી કરતા? તમે બંને સમયનું જમવાનું તમારી લાડલી વહુની પાસે જ કેમ નથી બનાવડાવી લેતા? એ તો મારા કરતાં પણ સારું ખાવાનું બનાવતી હશે ને? એટલા માટે તો મારી રસોઈમાં તમે વાંધા વચકા કરતા રહો છો. એક તો આ ગઢપણમાં આમની સેવા કરો અને ઉપરથી એમની ચાર વાતો પણ સાંભળો. જરાક રસોડામાં આવીને જુઓ તો ખરા, કેટલી ગરમી છે. એક તો આટલી ગરમીમાં ખાવાનું બનાવી રહી છું, ઉપરથી તમે નખરા દેખાડી રહ્યા છો. જો આવી રીતે જ મારી રસોઈમાં મોઢું બગાડવું હોય ને તો મારાથી નહીં થાય આ જમવાનું બનાવવાનું કામ. બનાવડાવી લ્યો તમારી લાડલી વહુ પાસેથી. અહીં જ્યારે મોટી વહુ અનિતાને આ વાતની ખબર પડી કે સુજાતાએ મમ્મીજીને એવી વાતો કહી છે અને ક્યાંક સાસુ સસરાનું બંને સમયનું જમવાનું તેને જ ન ખવડાવવું પડી જાય એમ વિચારીને એ બોલી, મમ્મીજી, જે પણ મળે તે ચૂપચાપ ખાઈ લેતા જાઓ. શું કામે કારણ વગર બે મતલબની ટોકાટાકી કરતા રહો છો? તમને ખબર જ છે કે અમે લોકો તો બહારથી પણ જમવાનું મંગાવીને ખાઈ લઈશું, પરંતુ તમને લોકોને તો બહારનું જમવાનું ચાલતું નથી, કેમ કે તમને તો આમ પણ ડૉક્ટરે ઘણી ચીજવસ્તુઓ ખાવાની ના પાડી છે. હવે રોજ ઘરમાં જ ખાવાનું બની રહ્યું છે તો એમાં પણ તમારા નખરા? તે જ દિવસે ભૂપતભાઈ અને મંજુબેન સમજી ગયા હતા કે હવે તેમના દીકરાઓ અને વહુઓ માટે તે લોકો એક બોજથી વધારે બીજું કંઈ પણ નથી રહ્યા. મંજુબેન, જે પહેલાંથી જ બીમાર રહેતા હતા, લગભગ રોજ થવાવાળા દુર્વ્યવહારને સહન ન કરી શક્યા. એક દિવસ અચાનક તેમનું બ્લડ પ્રેશર એટલું વધી ગયું કે તેમનું શરીર લકવાગ્રસ્ત થઈ ગયું. હવે તેમના શરીરનો અડધો ભાગ બેકાર થઈ ગયો અને તેઓ વ્હીલચેર પર આવી ગયા.
અત્યાર સુધી તો જેમ તેમ તેઓ પોતાનું કામ કરી લેતા હતા, પરંતુ લકવાગ્રસ્ત થયા પછી હવે તે બંને બિલકુલ વહુઓના રહેમોકરમ પર આશ્રિત થઈ ગયા હતા. મંજુબેન લાચાર પોતાના પલંગ પર અથવા તો વ્હીલચેર પર પડ્યા રહેતા અને ભૂપતભાઈ પોતાની પત્નીનું ધ્યાન રાખવા માટે હવે ઘર પર જ રહેવા લાગ્યા, કેમ કે વહુઓથી તો ખૂબ જ મુશ્કેલીથી તેમને બે વખતનું ભોજન દેવામાં આવતું હતું. જમવાની થાળી દઈને જતી તો બીજી વખત પાછું વળીને રૂમમાં જોતી પણ નહીં કે કંઈ જોઈએ છે કે નહીં. ભૂપતભાઈના ઘરે બેસવાના કારણે તેમના બંને દીકરાઓ સંજય અને અજયમાં વ્યવસાયને લઈને લડાઈ થવાની શરૂ થઈ ગઈ. સંજયે આરોપ લગાડ્યો કે અજય દુકાનમાંથી વધારે રૂપિયા ઉપાડતો હતો, જેના કારણથી હિસાબ કિતાબમાં ગડબડ થઈ રહી હતી અને અજય કહેવા લાગ્યો કે સંજય તેના ઉપર ખોટો આરોપ લગાડી રહ્યો છે. અંતે બધી વાતોનો નિચોડ એ જ નીકળ્યો કે બંને ભાઈઓએ હવે અલગ થઈ જવું જોઈએ અને પોતપોતાની જવાબદારી ઉપાડવી જોઈએ. સંજયનું કહેવું હતું કે હવે મારા બાળકો પણ મોટા થઈ રહ્યા છે તો તેમનો ખર્ચો વધારે છે. જો અજય આવી રીતે જ દુકાનમાંથી રૂપિયા નીકાળતો રહ્યો તો એ દિવસ દૂર નથી જ્યારે ખાવા માટે પણ ફાંફા પડવા માંડશે. એટલા માટે ભાગલા પાડવામાં જ ફાયદો છે, જેથી અમે લોકો પોતપોતાના રૂપિયા બચાવી શકીએ. બંને જણાએ જ મળીને નિર્ણય કરી લીધો કે જ્યારે દુકાન તે બંને જ સંભાળી રહ્યા છે તો દુકાનને ફક્ત બે ભાગમાં જ વહેંચવામાં આવે, કેમ કે ત્રીજો ભાઈ તો નોકરી કરે છે. બંને જણાએ મળીને ખાનદાની મકાન અને ગામથી દૂર જે તેમનું એક મકાન હતું તેના ભાગલા પાડવાનો નિર્ણય પણ પોતે જ કરી લીધો, જેમાં બાપદાદાનું મકાન એકના ભાગમાં જશે અને ગામથી દૂર બીજું મકાન બીજા દીકરાના ભાગમાં આવશે, કેમ કે તેમના ત્રીજા ભાઈ વિજયે પોતાનું મકાન ત્યાં શહેરમાં જ બનાવી લીધું છે, એટલા માટે તેને મકાનની જરૂરત નથી. જોકે ગામડાની જમીન વિશે તેમણે એવો વિચાર કર્યો કે એના ત્રણ ભાગ કરવામાં આવે, જે ત્રણેયમાં બરાબર વહેંચી દેવામાં આવે. ભાગલાની વાત સાંભળીને બંને વહુઓ ખૂબ જ ખુશ થઈ ગઈ. સુજાતા પોતાના પતિ અજયને કહેવા લાગી કે હું તો ક્યારથી અલગ થવા માગતી હતી, પરંતુ તમે જ માની રહ્યા નહોતા. જોયું આજે કેવી રીતે મોટા ભાઈએ તમારા ઉપર આરોપ લગાડી દીધો? જ્યારે હું પણ જાણું છું તેઓ કંઈ દૂધના ધોવાયેલા નથી. તેઓ દર મહિને દુકાનમાંથી વધારે રૂપિયા ઉપાડતા હતા, પરંતુ તમે તો ક્યારે પણ તેમની પાસેથી હિસાબ માગ્યો નહીં. હિસાબ માગવો તો દૂર, સીધો તમારા ઉપર આરોપ જ લગાડી દીધો.
બીજી બાજુ સંજયની પત્ની અનિતા એમ વિચારીને ખુશ હતી કે રોજ રોજ પોતાની દેરાણીનું મોઢું નહીં જોવું પડે અને બોલી, હું તો પહેલાંથી જ તમને કહેતી હતી કે આ બંને પતિ પત્ની એક નંબરના ચોર છે. સારું થયું એમનાથી છુટકારો મળી જશે. બંને દીકરાઓ અને વહુઓ એટલા ખુશ હતા કે અલગ થવાની ખુશીમાં તેઓ માતા પિતાને તો જાણે ભૂલી જ ગયા હતા. ભૂપતભાઈ અને મંજુબેન બેઠા બેઠા બધું જોઈ રહ્યા હતા અને તેમની વાતો સાંભળી રહ્યા હતા અને મનમાં ને મનમાં વિચારી રહ્યા હતા કે જે દીકરો અને વહુ અમને સાથે રાખશે અમે ખુશી ખુશી એની સાથે રહી લઈશું. મંજુબેને ભૂપતભાઈને કહ્યું, જે પણ દીકરો વહુ આપણને પોતાની સાથે રહેવા માટે કહે આપણે બંને તેમની સાથે જતા રહીશું. આમ પણ આપણે ઘરડાઓને આ ઉંમરમાં જોઈએ જ શું? બસ બે સમયનું જમવાનું. એટલા માટે તમે કંઈ કહેતા નહીં. એટલે ભૂપતભાઈ બોલ્યા, અરે મંજુ, હું કારણ વગર શું કામે તેમની વચ્ચે બોલું? પરંતુ હા, જો વાત આપણા અસ્તિત્વ પર આવી ગઈ તો હું પણ ચૂપ નહીં રહી શકું. થોડીવાર પછી જ્યારે ભૂપતભાઈ ફળિયામાં આંટા મારી રહ્યા હતા તો તેમણે જોયું કે તેમના દીકરા વહુઓ કોઈ ગંભીર વિષય પર ચર્ચા કરી રહ્યા હતા. તેઓ વિચારવા લાગ્યા, આજ સુધી જે દીકરાઓ અને વહુઓમાં જરાય બનતું નહોતું, આજે દરેક વસ્તુના ભાગ કરવાનો નિર્ણય કર્યા પછી કેવા ચારે જણા સાથે બેસીને આગળનું પ્લાનિંગ કરી રહ્યા છે. ત્યારે તેમના કાનોમાં મોટી વહુ અનિતાનો અવાજ પડ્યો, કાલે વિજયભાઈના આવી ગયા પછી મમ્મી અને પપ્પાના નામની પણ ચિઠ્ઠી કાઢી લઈશું. જેમના ભાગમાં તેમની ચિઠ્ઠી આવશે તે બંને તેમની સાથે પહેલાં 4 મહિના રહેશે. ત્યારે સુજાતા બોલી, ભાભી તમે ચિંતા ન કરો, જ્યારે બધી વસ્તુઓનો બરાબર ભાગ પાડ્યો છે તો મમ્મી પપ્પાના રહેવાનો ભાગ પણ બરાબર જ કરીશું. કોઈ એકના માથે નહીં નાખી દઈએ આ બંનેને. બંને દીકરાઓએ પણ પોતાની પત્નીઓની આ વાતમાં સહમતિ દર્શાવી. પોતાના અને પોતાની પત્નીના વિશે આ વાતો સાંભળીને આજે ભૂપતભાઈ અંદર સુધી ભાંગી પડ્યા હતા. એમના તો જાણે શરીરમાંથી જીવ જ નીકળી ગયો હતો. એ રાત્રે તો તેઓ જેમ તેમ સૂઈ ગયા, પરંતુ બીજા દિવસે સવારે ઉઠ્યા તો ગંભીર વિચારમાં બેઠા હતા કે હવે તેમના રહેવાના પણ ભાગલા પડી જશે. એ વિચાર કરી કરીને તેમનું હૃદય બેસતું જતું હતું. તે જ સમયે તેમનો સૌથી નાનો દીકરો વિજય પણ પોતાની પત્નીની સાથે ઘરે પહોંચી ગયો અને સીધો પોતાના મમ્મી પપ્પાને મળવા માટે તેમના રૂમમાં આવ્યો. પોતાની મમ્મીને આવી હાલતમાં જોઈને ચિંતિત થઈ ગયો અને પોતાના પિતાને કહેવા લાગ્યો, પપ્પા, એક અઠવાડિયું થઈ ગયું મમ્મીને બીમાર પડે, પરંતુ તમે મને ફોન કરીને પણ જણાવ્યું નહીં.
આ તો કાલે મોટાભાઈનો ફોન આવ્યો ત્યારે મને મમ્મીની હાલત વિશે ખબર પડી. એટલે ભૂપતભાઈએ કહ્યું, બેટા, મને ખબર હતી કે તું નોકરીમાં ખૂબ જ વ્યસ્ત રહે છે, એટલા માટે તને હેરાન કરવો યોગ્ય ન સમજ્યો. સવારના 10 વાગી ગયા હતા, પરંતુ હજી સુધી કોઈએ પણ નાસ્તો કર્યો નહોતો. એ જાણીને વિજયની પત્ની ખુશ્બુ રસોડામાં બધા માટે નાસ્તો બનાવવા જતી રહી અને થોડી જ વારમાં મમ્મી પપ્પા માટે ગરમા ગરમ નાસ્તો બનાવીને લઈ આવી અને મંજુબેનને પોતાના હાથેથી ખવડાવવા લાગી. તે જ સમયે સંજય અને અજય પણ પોતાની પત્નીઓની સાથે ભૂપતભાઈના રૂમમાં પહોંચી ગયા અને એક દિવસ પહેલાં સંપત્તિના ભાગલાના વિષયમાં જે નિર્ણય તેમણે લીધો હતો તે જણાવી દીધો. વિજય આ વાત સાંભળીને હેરાન હતો કે પપ્પાની દુકાન, બંને મોટા મોટા મકાન અને ગામડાની જમીનમાંથી તેના ભાગમાં ફક્ત ગામડાની જમીનનો ત્રીજો ભાગ જ આપવામાં આવ્યો હતો. તે જ સમયે મોટી વહુ અનિતા બોલી, વિજયભાઈ, હવે તમે આવી જ ગયા છો તો સાથે સાથે મમ્મી પપ્પાના રહેવાના ભાગ પણ કરી જ નાખીએ. અમે લોકોએ વિચારી લીધું છે કે મમ્મી પપ્પા 4-4 મહિના આપણા બધાની સાથે રહેશે અને પહેલાં કોની સાથે રહેશે એ વાતનો નિર્ણય ચિઠ્ઠી નાખીને કરી લેવામાં આવે. ત્યારે વિજય બોલ્યો, ભાભી, આ વાત તો ઠીક નથી. આ બંને આપણા માતા પિતા છે, કોઈ ઘરનો પડેલો સામાન નથી જેનો તમે ભાગ કરવાની વાત કરો છો. એટલે અનિતા બોલી, વિજયભાઈ, તમે તો બસ શહેરમાં રહીને રૂપિયા છાપી રહ્યા છો. આ બંનેની બધી જવાબદારીઓ તો અમે લોકોએ જ ઉપાડી રાખી છે. એટલે વિજયે કહ્યું, કેમ ભાભી, મમ્મી પપ્પાનો જેટલો ખર્ચો થાય છે એટલા રૂપિયા તો હું દર મહિને મોટાભાઈની પાસે મોકલું છું, તો પછી તમે એવી વાત શું કામે કરી રહ્યા છો? હજી આ બધી વાતો ચાલી જ રહી હતી કે વિજયને એક ફોન આવ્યો, જેને એટેન્ડ કરવા માટે તે બહાર ફળિયામાં નીકળી ગયો. ફોન પર વાત કરીને પાછળ ફર્યો તો જોયું તેની પત્ની ખુશ્બુ ઊભી હતી અને આવીને પોતાના પતિને કહેવા લાગી, હું તમને એક વાત કહેવા માગું છું. વિજયે કહ્યું, બોલ, શું વાત છે? તો ખુશ્બુએ કહ્યું, શું આપણે મમ્મી પપ્પાને હંમેશા માટે આપણી સાથે ન રાખી શકીએ? આખરે દીકરો વહુ છીએ તો આપણી પણ કંઈક ફરજ થાય છે તેમના પ્રત્યે. ખુશ્બુની વાત સાંભળીને વિજયના ચહેરા પર મુસ્કાન આવી ગઈ અને બોલ્યો, હું પણ એ જ વિચારી રહ્યો હતો કે એક વખત તને આ વિશે પૂછી લઉં. એટલે ખુશ્બુ બોલી, અરે, એમાં પૂછવાની શું વાત છે? મમ્મી પપ્પાએ તમને તમારા પગભર ઊભા કરીને પોતાની ફરજ પૂરી કરી છે, તો હવે શું તમે પોતાની ફરજ પૂરી કરવા માટે પોતાની પત્નીને પૂછશો?
થોડા સમય પછી વિજય પોતાના પપ્પા પાસે ગયો અને તેમને પોતાના અને પોતાની પત્નીના મનની વાત જણાવી. પોતાના દીકરા વહુના આવા વિચાર સાંભળીને ભૂપતભાઈનું હૃદય ગદગદ થઈ ગયું અને બોલ્યા, તમારા જેવા દીકરા અને વહુ મેળવીને તો હું ધન્ય થઈ ગયો. એટલે વિજયે કહ્યું, ઠીક છે પપ્પા, અમે તમારા બંનેનો સામાન પેક કરી લઈએ છીએ. હવેથી તમે બંને અમારી સાથે શહેરમાં જ રહેશો. ત્યાં જઈને મમ્મીનો કોઈ સારી એવી હોસ્પિટલમાં ઈલાજ કરાવડાવીશું. મને વિશ્વાસ છે કે મમ્મી થોડાક જ દિવસોમાં સ્વસ્થ થઈ જશે. પોતાના દીકરાની આ વાત સાંભળીને ભૂપતભાઈ ગંભીર થઈ ગયા અને બોલ્યા, બેટા, પરંતુ હજી એક ખૂબ જ જરૂરી કામ કરવાનું બાકી છે. પહેલાં એ કામ કરી લઉં, પછી અમે બંને તારી સાથે ચાલીશું. કયું જરૂરી કામ પપ્પા? બેટા, જ્યારે તે કામ થઈ જશે ને ત્યારે હું તને જણાવીશ. અત્યારે તમે બંને જઈને આરામ કરો. બીજા દિવસે સવારમાં ભૂપતભાઈ કોઈને પણ કહ્યા વગર જતા રહ્યા અને સાંજના સમયે પાછા આવ્યા તો તેમના હાથોમાં થોડાક ડોક્યુમેન્ટ્સ હતા અને ચહેરા ઉપર આત્મવિશ્વાસ. ભૂપતભાઈએ ત્રણેય દીકરાઓ અને વહુઓને પોતાના રૂમમાં બોલાવ્યા અને બોલ્યા કે ભાગલાના વિષયમાં મેં એક નિર્ણય લીધો છે. નિર્ણય? હવે કયો નિર્ણય કરવાનો બાકી હતો? ગઈકાલે તો અમે લોકોએ બધું જ નક્કી કરી લીધું હતું, મોટો દીકરો બોલ્યો. એટલે ભૂપતભાઈએ કહ્યું, એ નિર્ણય તારા તરફથી હતો, પરંતુ મેં તે નિર્ણયને સ્વીકૃતિ આપી નહોતી. આજે મેં કંઈક નિર્ણય કર્યો છે. હું આ ઘરના ત્રણ ભાગ કરવા જઈ રહ્યો છું. એવું કહેતા તેમણે કાગળિયા પોતાના મોટા બે દીકરાઓની તરફ આગળ વધાર્યા. આ વાત સાંભળીને તે બંનેના તો જાણે હોશ જ ઉડી ગયા. ચોંકીને સંજય બોલ્યો, પપ્પા, તમે અમારી સાથે આવું કઈ રીતે કરી શકો? આ ઘરના ત્રણ ભાગ કરવાનો શું મતલબ છે? વિજયે તો શહેરમાં પોતાનું મકાન ઊભું કરી લીધું છે, તો પછી તેનો આ મકાન પર હક નથી રહી જતો? બેટા, હજી મારી વાત ખતમ નથી થઈ. પહેલાં આખી વાત સાંભળી તો લે. મેં ફક્ત આ ઘરને જ નહીં, પરંતુ પોતાની દુકાનને પણ ત્રણ ભાગમાં વહેંચી નાખી છે અને ગામડાનું બીજું મકાન અને જમીન મેં વેચવા માટે આપી દીધા છે. અને સૌથી નાના દીકરા વિજયની સાથે હું મારું એક જોઈન્ટ એકાઉન્ટ ખોલાવી રહ્યો છું. ગામડાની મિલકત વેચીને જેટલા પણ રૂપિયા આવશે તે એ એકાઉન્ટમાં જ જશે, જેનાથી મારી પત્નીનો સારી રીતે સારી હોસ્પિટલમાં ઈલાજ થઈ શકે અને બાકીના વધેલા રૂપિયા વિજયના જ થશે. આ વાત સાંભળીને મોટી વહુ અને વચલી વહુ ગુસ્સામાં આવીને જોરથી રાડ પાડતા બોલી, આ તો અન્યાય છે પપ્પાજી. અમે આટલા દિવસો જે તમારી સેવા કરી છે એનો તમે આ બદલો આપ્યો અમને?
કેવી સેવા બેટા? અમને બે સમયનું જમવાનું કોણ દેશે એ વાતનો નિર્ણય કરવા માટે પણ તમે લોકો ચિઠ્ઠીઓનો આશરો લઈ રહ્યા હતા. પોતાની મમ્મીનો હોસ્પિટલમાં સારો ઈલાજ કરાવવાને બદલે તમને લોકોને ભાગલા કરવાની પડી છે. તમારી આ સેવાનું જ પરિણામ છે કે આજે મારી પત્ની વ્હીલચેર પર પડી છે. જરા જુઓ તેની હાલત. એવું કહેતા ભૂપતભાઈની આંખમાં આંસુ આવી ગયા. પોતાના પતિની આંખમાં આંસુ જોઈને મંજુબેનની આંખોમાંથી પણ આંસુ વહી નીકળ્યા. બંને વહુઓ જે અત્યાર સુધી ખૂબ જ ખુશ હતી એ ભૂપતભાઈનો નિર્ણય સાંભળ્યા પછી અચાનક તેમની ખુશી દુઃખમાં બદલાઈ ગઈ. ત્યારે નાના દીકરા વિજયે કહ્યું, પપ્પા, અમને મિલકતમાંથી એક રૂપિયો પણ નથી જોઈતો. અમને બસ તમારા બંનેનો આશીર્વાદ જોઈએ અને જીવનભર માટે તમારો સાથ જોઈએ. એટલે ભૂપતભાઈ બોલ્યા, પરંતુ બેટા, હું દેવા માંગુ છું અને તું ના નહીં પાડે. બીજા દિવસે સવારમાં ભૂપતભાઈ અને મંજુબેન પોતાના નાના દીકરા અને વહુની સાથે શહેર જવા માટે નીકળી ગયા. ત્યાં વિજય પોતાની મમ્મી મંજુબેનને એક સારા ડૉક્ટર પાસે લઈને ગયો. ડૉક્ટરે અમુક દવાઓની સાથે સ્પેશિયલ ડાયટ અને ખાસ કસરત કરવાની પણ બતાવી. ખુશ્બુએ બધું જ સારી રીતે સમજી લીધું અને પોતાના સાસુમાની સેવા કરવામાં દિવસ રાત એક કરી નાખ્યા. થોડાક જ દિવસોમાં મંજુબેન બિલકુલ બરાબર થઈ ગયા. કલયુગના આ શ્રવણકુમાર અને તેની સંસ્કારી પત્નીએ આજે પોતાના માતા પિતાનું ગઢપણ સુધારી નાખ્યું હતું. મિત્રો, તમારો દીકરો વિજય જેવો છે કે સંજય અને અજય જેવો, એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો આજની વાર્તા ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.